રાજકોટ જયંતિ સરધારા પર થયેલ હુમલાનો મામલો. ખોડલધામ અને સરદારધામ સાથે અગાઉ જોડાયેલા પાટીદાર અગ્રણી હંસરાજ ગજેરાનું નિવેદન. ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થાઓનું ડેવલપમેન્ટ મેં જોયું છે. ખોડલધામના પાયાથી લઈ બે હજાર સત્તર સુધી હું ટ્રસ્ટ સાથે સંકળાયેલો હતો. જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે ત્યારે બે પ્રકારના વ્યક્તિઓ જોવા મળતા હોય છે. ઘટનાને લઈ સદુપયોગ દુરુપયોગ પ્રકારના વ્યક્તિઓ જોવા મળશે. શુભચિંતકો હશે તે સમાધાનની પહેલ કરશે, રાજકીય રોટલા શેકનારા વ્યક્તિઓને મુદ્દો મળી જશે. મારું માનવું છે ઘણી બધી સામાજિક સંસ્થાઓમાં આ પ્રકારની ઘટના બનતી હોય છે, ત્યારે આગામી સમયમાં સમાજના વડીલો સાથે મળીને બેઠક કરી સમાધાનિક વલણ દાખશે. બાઇટ હંસરાજ ગજેરા, પાટીદાર આગેવાન.
જો પેલા પેલા હું તમને કહું, અત્યારે હું ખોડલધામમાં ટ્રસ્ટી નથી, સરદારધામમાં ટ્રસ્ટી નથી. સરદારધામમાં મેં ખાલી એક એક્સપોની જવાબદારી લીધી હતી. એક્સપો જેવું સ્ટાર્ટ થયું, પૂરું થયું ત્યાં સુધી જ મેં જવાબદારી લીધી, એટલે કોઈ સંસ્થા સાથે હું જોડાયેલો નથી. એટલે વિશેષ એમાં પછી કંઈ મારું ઇન્વોલ્વમેન્ટ પણ ન હોય. સંસ્થાનું ડેવલપમેન્ટ મેં જોયું છે. એક સંસ્થામાં તમને ખબર છે કે જ્યારથી એનું શરૂઆત થઈ, એના પ્લાનિંગથી લઈ અને સત્તર સુધી ઘણા બધા કાર્યક્રમો મેં કર્યા છે. એટલે એમ હું નહીં કહું કે હું ભાઈ સમાજમાં હું નથી ને એ વાત નહીં કરી શકું તમને. પછી જે કાંઈ અત્યારે કલ્ચર ફાઉન્ડેશન હોય કે એમાંય અમે પાયાનો રોલ ભજવ્યો છે, એક પાથ અમે ચિત્રો છે અને એમાં કર્યું છે. સરદારધામની અંદર જે કંઈ હોય એટલે સ્વાભાવિક છે કે આપણે સલાહ સૂચનને જે કંઈ હોય એના દિશા સૂચન કરતા હોય કે આવા આવા છે. પણ હવે સમયાંતરે કોઈને કોઈ, હવે આવડો મોટો વર્ગ છે ને નાનું મોટું કોઈ થાય તો એને તમે કોઈ રોકી ન ગઈ આપણે અત્યારે. અને એક એનો હિસ્સો છે ને આ બાજુ બધું સરખું થઈ જશે આમાં બધું. અને જ્યારે જ્યારે આવું બનતું હોય ત્યારે જાણીએ છીએ કે આની અંદર સારા લોકો છે, એને ચિંતા થવાની, સમાજની બદનામી છે, સમાજનું છે, એની એ રીતે ચિંતા કરશે. રાજકીય લોકો છે એ આની ઉપર દોષ કરશે, ઓલો ઓની પર દોષ કરશે, એવું બધું બનવાનું છે આ બધું. અને સમયાંતરે વળી ભૂલાઈ જાય ને વળી પાછું સમાજના ગ્રોથ માટે બધા વિચારતા થઈ જશે. વિવાદ તો સમી જશે આ. અને જે કંઈ હવે છે એનું અમારા વડીલો કે જે કંઈ ભેગા થઈને આનો સારા ઉકેલ લાવશે. આમાં તો આપણે જોઈએ છીએ કે આવા અવારનવાર કંઈ ને કંઈ બધા સમાજોમાં બનતા જ હોય ને કંઈ કંઈ, વળી પાછું સરખું થઈ જતું હોય ને આ સરખું થઈ જશે.
દર વખતે.